નમસ્તે મિત્રો, Socio-legal advice by Hema Shukla એડવોકેટની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે વિડીયો કરવાનો છે એ ખાસ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ અને કાયદાને લગતો કરવાનો છે. મિત્રો, ઘણા સમયથી અમારી એક ફરિયાદ છે અને એક પદ્ધતિ ચાલી આવે છે કે એક પણ તહોમતદારની FIR, એક પણ ફરિયાદીની FIR લેવાતી નથી. મારી પાસે હમણાંનો એક કેસ તો એવો આવ્યો છે કે એક યુવકનું મર્ડર થઈ ગયું અને આજ કેટલા બધા એને મહિનાઓ વર્ષ થયા, તેમ છતાં પણ એના ફાધરની FIR લેવાતી નથી. અને કરુણતા એ કે અમે આ અંગે તૈયારી કરતા હતા અને ઓલમોસ્ટ તૈયારી કરી ચૂક્યા હતા કોર્ટમાં જવાની, ત્યારે હમણાં 15એક દિવસ પહેલાં એ ફાધરનું બિચારાનું ડેથ થઈ ગયું અને દીકરાના મૃત્યુમાં એના મોતને ન્યાય અપાવવાના ને અપાવવાના પહેલાંથી તડપની સાથે અને ઈચ્છાની સાથે એક વ્યક્તિ પોતે પણ કુદરતી રીતે જતી રહી. તો આ એક ખૂબ કરુણ અને આઘાતજનક બનાવ અને તાજેતરમાં જે થઈ રહ્યું છે એ વ્યવસ્થા છે. મિત્રો, FIR police પાસે આવે એટલે પોલીસે FIR લઈ જ લેવાની હોય. પુરાવામાં પડવું, ઇન્વેસ્ટિગેશન કરવું, છાનબીન કરવી એ કંઈ પોલીસની ફરજ જ નથી કે પોલીસનું એ કામ જ નથી કે પોલીસની સત્તામાં એ આવતું જ નથી. આ બધું જો પોલીસ જ કરવા માંડશે તો કોર્ટ શું કરશે? કોર્ટને તાળા મારવા પડશે આપણે. અને મહિનાઓ સુધી એક પણ FIR ન જ લેવી, આના મિત્રો ઘણા બધા કારણ છે. એક તો જેટલી FIR હોય અને ઇન્વેસ્ટિગેશન ન થયા હોય એટલા ક્રાઇમ જે છે એ એના રેકોર્ડ ઉપર અનડિટેક્ટેડ બોલે, અને જેટલા અનડિટેક્ટેડ ગુનાઓ હોય એટલી કેસ ડાયરી પ્રમાણે એ પોલીસ સ્ટેશન અને એ પોલીસ અધિકારી નબળો ગણાય અને એના પ્રમોશન, ઇન્ક્રીમેન્ટ વગેરેમાં એની અસર થતી હશે. એટલે મૂલમ નાસ્તિ કુતો શાખા, FIR લેવામાં જ ના આવે, ગુના રજિસ્ટર જ ન થાય તો પછી અનડિટેક્ટેડ કે ડિટેક્ટેડ ક્રાઇમની સંખ્યાનો સવાલ જ ઊભો થતો નથી. આ એક મોડસ ઓપરેન્ડી છે. બીજી એક વાત એ છે કે એવું એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે પોલીસે એક ઊંધી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, કાયદાથી વિરુદ્ધની, બંધારણથી વિરુદ્ધની, કે પોલીસ પહેલાં ઇન્વેસ્ટિગેશન કરે, જે FIR આપી હોય એને FIR તરીકે નહીં પણ અરજી તરીકે ટ્રીટ કરે. એ લોકો એને કહે છે પણ અરજી જ, અરજી તરીકે ટ્રીટ કરે, પોતે ઇન્વેસ્ટિગેશન કરે અને FIR લેવાને પાત્ર છે કે નહીં એ નક્કી કરી અને પછી સરકારી વકીલો વગેરેની ભલામણને જો એ લોકોની મહેરબાની હોય તો જ એફઆઈઆરો રજિસ્ટર થાય. એટલે કે પોલીસે અહીંયા પોલીસપણું મૂકી દઈને જજનો રોલ બજાવવાનું શરૂ કરી દીધું છે કે પોલીસ જ નક્કી કરશે કે એફઆઈઆરમાં દમ છે કે નથી અને FIR લેવી કે નહીં. એટલે હું પછી કોર્ટે શું કરવાનું રહે તો ઈશ્વર જાણે. આ એક જે પદ્ધતિ ચાલી રહી છે એ ખૂબ જ ખોટી છે. અને મિત્રો, ખોટી એટલા માટે છે કે મહિનાઓ સુધી FIR ન લેવાથી વધુમાં વધુ નુકસાન એ રીતે થાય છે કે ગુનેગારો ભાગી જવાનો ભય રહે છે, પુરાવા સાથે ચેડા કરવાનો ભય રહે છે, પુરાવાઓનો નાશ કરવાનો ભય રહે છે, સાક્ષીઓને ફોડી નાખવાનો કે ધાકધમકી આપવાનો કે વગેરે ભય રહે છે. તો આટલી બધી તક ગુનાઓને અને ગુનેગારોને આપવા પાછળનું શાસક પક્ષનું, પોલીસ ડિપાર્ટમેન્ટનું અને એ બધાનું કયો એમાં હિત છે કે સમાજની કેટલી દરકાર છે કે ચિંતા છે એ મિત્રો સમજી શકાતું નથી. તાજેતરના ઇન્સિડન્ટમાં પણ એવું બન્યું છે કે જે હોસ્પિટલોમાં અંગૂઠાકાંડ થયો અને મહિનાઓ સુધી જેની FIR 24/11/24ના રોજ મારી સૌપ્રથમ FIR મેં મોકલેલી છે, જેને આજે 2 મહિના થયા છતાં લેવાઈ નથી. એના કરતાં પણ વધારે કે મેં 2 FIR જે દાખલ કરેલી હતી ગો ફર્સ્ટ એરલાઇન્સ સામે અને ટ્રીપ ટુ ટેમ્પલ જે દિલ્હીની ટ્રાવેલ એજન્સીની કંપની છે એની સામે, એ એફઆઈઆરને લગભગ આજે 2 વર્ષ ઉપરનો સમય થઈ ગયા હોવા છતાં અને એમાં મારું નિવેદન લેવાઈ ગયું, બધી પ્રોસિજર થઈ ગયા હોવા છતાં એ FIR ન લેવાઈને અંતે એને માટે મારે કોર્ટમાં જવું પડ્યું છે. તો મિત્રો, આ એક ખાસ કરીને એડવોકેટ મિત્રો અને ફરિયાદીઓ કે આ બિલકુલ ચલાવી શકાય એવી બાબત નથી. અને એને માટે પછી નોટિસ આપી અને ડાયરેક્ટ કોર્ટમાં જવાનું હોય છે, હાઈકોર્ટમાં જવું પડે છે FIR રજિસ્ટ્રેશનની ઇન્સ્ટ્રક્શન લેવા માટે થઈને. પણ મિત્રો, દરેક પક્ષકાર હાઈકોર્ટમાં જઈ શકતા નથી. હાઈકોર્ટમાં જવું સહેલું નથી અને સસ્તું નથી. હવે ફીના ધોરણો અને વગેરે જે હાઈકોર્ટમાં રહેલા પેન્ડિંગ કેસો, ન્યાયમાં પણ થતી અતિ વિલંબ, આ બધું જોતાં હાઈકોર્ટ દરેક માટે ઇઝીલી અવેલેબલ માર્ગ નથી રહ્યો. દરેક પક્ષકાર ક્યાં ન પહોંચી શકે. તો પછી પોલીસે કરવાનું શું અને પોલીસ કેમ ન કરે અને પોલીસને આપણે ફરજ કેમ ન પાડીએ કે તમારે આ લેવી જ પડશે કે લેવી જ જોઈએ? You are not a જજ. તમારું કામ જે કરવાનું છે એ તમે કરો. તમે ન્યાયાધીશનું કામ શું કામ એને કરવા માંડ્યા છો? મેં તો અનેક પોલીસવાળાઓને ફોન ઉપર અને પોલીસ સ્ટેશનમાં પણ કહેલું છે કે ભાઈ, તમે જ બધું નક્કી કરશો તો અમારી કોર્ટો શું કરશે? એને તાળા મારી દઈએ. એટલે આ એક બહુ જ ખોટી સિસ્ટમને પ્રથા છે, જેની સામે ખૂબ મોટે પાયે વાંધો લેવાની, નામદાર હાઈકોર્ટની, નામદાર સુપ્રીમ કોર્ટનું ધ્યાન દોરવાની અને ત્યાંથી દાદ માગવાની જરૂર છે. હમણાં હમણાં તો એવા સોશિયલ મીડિયા ઉપર સમાચાર આવે છે કે ડીજીએ કોન્ફરન્સ બોલાવી છે ને પોલીસે બધી FIR તાત્કાલિક લઈ લેવીને આન તેને, પણ શેઠની શિખામણ ઝાંપા સુધી. આ એટલું નિંભર અને બદમાશ તંત્ર થઈ ગયું છે કે એને આવી કોઈ ગાઈડલાઈન કે હાઈકોર્ટના હુકમો કે એ નડતા નથી અને એ મનમાની જ કરવા ટેવાયેલા છે. હજારો લાખો રૂપિયાના પગાર, ભથ્થા વગેરે મેળવીને પણ કામ ન જ કરવું, એ કામ ચોરાઈ કેવી રીતે કામ ટેલાવવું, એ બધી જે આખી આ લોકોમાં એક ગંદકી ઘૂસી ગયેલી છે એને મોટે પાયે એનો વિરોધ કરી અને તોડવાની જરૂર છે. અને એ જો કોઈ કરી શકશે તો માત્ર ને માત્ર એડવોકેટ મિત્રો અને કોર્ટ જ કરી શકશે, જે હવે કડક હાથે કરવાનો ટાઈમ આવી ગયો છે. મિત્રો, હું તો લડું જ છું, પણ મને એમ લાગે છે કે હું એકલી જ લડું છું, બીજા કોઈને કોઈ નિસ્બત નથી. ખાસ કરીને ક્રિમિનલ લોયર્સ કે જેને આ બધી વસ્તુ બહુ જ નડતી હોય, એને FIR ક્યારે આપી, ક્યારે લેવાની, ડીલે શું કામ થઈ, તો કોર્ટોએ પણ આ પ્રશ્નો પૂછી અને જે તે પોલીસ ઓફિસરોને બહુ આકરી સજા કરવાની જરૂર છે આને માટે થઈને કે ફરીથી પોલીસો કોઈ આવું કરવાની ખો ભૂલી જાય. તમારે અંગત કોઈની સાથે શું વાંધો વિરોધ કે તમે ફરિયાદ ન લો? અગર તો તમને ત્યારે સેટલમેન્ટ કરવાનો સમય મળી જાય ને એ બધું થઈ જાય તે પછી તમે FIR લો કે ન લો એનો નિર્ણય કરો. એવી રીતે તો ગુનાને, ગુનેગારોને, ફરિયાદીઓને બધાને માત્ર ને માત્ર તમારે હવાલે છોડી દેવાના છે કે તમે સમાજનો નિર્ણય કરવાના છો અને આ લોકોને ફાલવા ફૂલવાની તક આપવાના છો? આ જરાય ચલાવી શકાય એવી બાબત નથી અને પોલીસ ઉપર પણ હવે બહુ કડક હાથે એની સામે કામ લેવાનો સમય આવી ગયો છે. મિત્રો, નહીં બોલો તો એક પણ ક્રાઇમ ક્યારેય રજિસ્ટર થશે જ નહીં, ચાહે એ મર્ડર હોય, IPC 376 હોય, પોક્સો હોય, ગમે તે હોય. એટલે તો આ જે સિસ્ટમ છે એનો આપણે મોટે પાયે બહુ વિરોધ કરીએ અને સેંકડોની સંખ્યામાં RTI કરીએ. તમારી પાસે કેટલી ફરિયાદો આવી, કેટલી લેખિત આવી, કેટલી મૌખિક આવી, એમાંથી ક્યારે લેવાની, કેટલી લેવાની, ક્યારે લેવાની, શું કામ ડિલે થઈ, આ બધાની રોજ 200-500 RTIઓ જવી જોઈએ SP પાસે અને જે તે પોલીસ સ્ટેશનમાં ને એમાં એની મેળે આફેડા કંઈ નહીં તો એ એવિડન્સ નામદાર હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં એક એવિડન્સ તરીકે તો એ માહિતીની અરજીઓ કામ લાગશે. એટલે એ માહિતીની અરજીઓમાં પણ બહુ જબરજસ્ત ફેંકાફેંકી ચાલે છે.
એટલે આ એક જે છે એ બહુ એક ધ્યાને લેવા જેવી બાબત છે. એને માટે પ્લીઝ કંઈક કરજો અને આપ કંઈ ન કરી શકો એમ હો અને કરવા માગતા હો તો મારો કોન્ટેક કરજો. મારો મોબાઈલ નંબર છે 94280 14823, 9428014823. મિત્રો, આવા જ વિડીયોઝ લઈને ફરીથી મળતા રહીશું. વિડીયો આપને ગમ્યો હોય તો please like, share and subscribe it also. Thank you very much. Thanks.